એ શું કરે લે?
હવે કમાવ બાપ આયા.
ખાવાનું બનાવ્યું કે નહીં બનાવ્યું?
ભાઈ સણાન શીશરી બાફેલી પડી જો ખૈરો.
અને તાર માન ફોન કર્યો તો કે નહીં કર્યો? જી ન્યે ન્યે રી
ફોન તો કર્યો તો કે બે દાડા ચેડ આવું.
ચારના બે દાડા છે, કેટલા દાડા છે જઈને ન્યે બેઠા છે, હજી સુધી વળતા જ નહીં. અને શું રોજુ તે કીધું?
સણાન શીશરી બાફેલી પડી જો.
અલ્યા સણાત કોઈ ખાવાની વસ્તુ છે લ્યા? એ તો ખોરાક હોય.
તો શું લાવો તારે શાકભાજી લાવતા હોય તો ના રોતા.
આ શીસડું બાફીને બેઠો, આ શીસડું મોદા માણસો ખા. મારા દોસ્ત જેવા આવે તને ખબર નહીં જીગણ?
તમે તો લેટવા જ છો, અમે ખબર છે અમને.
અરે શું મય પડ્યું છે ને ખાવાનું?
મોય પડી જો. કાકા માં વાત કહું,
વળી પાસે શીખે છે ની વાત કેવી તારે?
તમે હારા મળ્યું ખાવું હે?
હજુ તું કોઈ જોયે તારે હોટલ બીજો જોઈ છે?
પૈસા પડ્યા પેલા ગીજા?
પૈસા તો ચો વળી હોત તો વળી શું જોતું જ તું તારે?
એક મસ્ત આઈડિયા લાવ્યો, એક નંબર.
આ શું કે
બે બે તરાઈ રહ્યો.
એમ આરામ ઓલું ખાવા મળશે કે
હા, હારા મળ્યું એટલે જેવું કહો એવું.
એમ?
હવ તમારે એક્ટિંગ કરવી પડશે પણ હો.
બોલ બોલ હેડ તો જલ્દી બોલ. એ એક્ટિંગ ન તો હું કીડો હું લે, તને ખબર નહીં?
ઓમાં વાત કહું,
વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત, એક નંબર.
ચી લાયો?
એક કામ કરજે તો ફટોફટ બધાને ફોન કરવાનું કરજે.
હા
હું ડાયરેક્ટ છે ને કર્મ થઈને વળી જ થઈ જઉં.
હા, હારો હડો હારો.
હો હા ભાઈ,
અલ્યા આઈડિયા તો મેં મારા કાકાને હાલ દીધી હે, પણ પેલો ફોન કોને કરું? લાજે લખા કામ કરું.
આ ડેરીએ વાતમ ને વાતમ ટેમ જતો રહ્યો, કોઈ ખબર ના પડી. હડા હાથ વાગી જાય ને આ તો ખાવાનો ટેમ થઈ ગયો. એટલે આ રળિયાત નો છે, અડધી રાતનો ફોન આવ્યો. બોલ છોકરા. હે, શું વાત કરે? ના હોય, સોડ્યું જ નહીં ને તે? નકર અત્યારના છોકરાનું ભલું પૂછાય પાછું. એવું હતું એમ? હારે હેડ તો હું ખાવા રહેતો નહીં ને, અહીંયા આવું હેડ પેલો. એ હારું હેડ. હા, એટલે ઓને ભાગતે આવડ્યું હોદ પડે પાજુ હે, કોઈને ખાવા દેતું નહીં.
હજી કણ તો દેતવા વાળા થઈને બેઠા. ફોન બોન કર્યો કોઈ નહીં કર્યો?
કરે પણ તમે તમે નહીં કહેતા પેલો જીગરી તમારે પીએમ ફોન કરો હવે.
હા, કઈને જીતું ને?
હા
હા, એ તો યાર મારા માટે તો આમ જીવ આવે એમ છે. એને ફોન કરવાનું ના ભૂલતો હો.
હા, તમે આમ છું અંદર આમ એક્સચેન્જ બી કરો,
હો હારું હેડ. હું એક્ટિંગ તો એક નંબર. હું બધું મેં કમ્પ્લીટ કરી નાખ્યું.
નહીં તો પથારી ફેરવી નાખશો આખા.
મેં બધું મેં કમ્પ્લીટ કરી નાખ્યું. તું ફોન કરજે, એને ફોન કર.
ઉપર ફોન કરો.
પણ મારા નજર મરે જ ફોન કર.
હલો, એટલે કાકા ઘંટા ઘર પડે શું માથું વળા તો આ બાલ આયા હવે તો
એટલે તૈયાર તો થવું પડે, પણ થોડાક ડોળમાં લાગવા દો.
તમને જોવા નહીં આવતા, બોલાવા આવીને.
ગટુભાઈ,
બોલ્યા જલ્દી જલ્દી.
એ ગટુભાઈ,
કાકા કાકા
હવે ચમ બોલતા નહીં બાપ બેટા થી એક એક કઈને ટૂંકા પાડું ભાઈ.
આવો ભાઈ,
શું શું અને પગે શું વગાડ્યું એ?
પગ ફ્રેક્ચર થયું છે.
શું કે આવાજ ચો જ્યાદા?
એ ત્યાં જામ, તું તો બોલાવવા આવ્યો છે, શું કરવા આવ્યો છે?
પણ આ મકાન ચો પેલું કર્યું તાર પાછા પીજી મકાનો ના ભાગો.
મારો હમણાં પગ આખો યાર વળી નળીઓ જુદી કઈ નોખત તું.
અને આ સોખા ભલે લાગે તમે ડાય આમ બળે બળે કહો બોલો ચાવલ.
આમ કાંઈ બેસતી તું જો વળી દુખાડે ના પાછો, આમ કાંઈ બેસ.
આ ચાવલ હા શું શું તું કર્યા ને? હા શું પગે?
અલ્યા ગટુભાઈ,
હા આવો આવો જીતુભાઈ,
શું કર્યું લે આ વેળાનું તમે?
તમે આવો પેલા આવી ગયા તમે તો યાર.
આ તરત આ શું તમારું ઘર ઘર આવી બેઠો પૂછો.
મને કીધું કે
અલ્યા ફોન કરવા તો રહેવું તું.
પણ હવે મને શી ખબર કે તમારું એને કીધું એ
છોકરા ભાઈ, છોકરાને મેં કીધું કીધું બધાને ફોન કરવા. મારા ભાઈઓ કીધું કુટુંબ વાળા નહીં અમાસા લેવા આવે તો બીજા હગા વાળા તો પછી આવશે, મારા કુટુંબ વાળા તો હાલ આવે કે ના આવે?
અલ્યા મને તો મારો શું ફોન કર્યો ને એવો ફરકો થઈ ગયો તારે.
હા એમ ના ના વધારે તો નહીં વાંચ્યું.
હા
આ વધ પડે હમણાં પાપડી વેણવા ગયો કે જે વાલોડિયાની સાઈડમાં મારો બેટી ગરસેડી હતી ને એમાંથી ભૂંડ નીકળ્યું.
હોવે.
તાર કુંડને શું હાલાત છે છે તારે?
પછી મારો બેટો આવ્યો ને એવું ડાયરેક્ટ મને ભેટું છોડ્યું કે પછી ડાયરેક્ટ આ પગે ફ્રેક્ચર થઈ ગયું છે. હાલ તરત દવાખાનેથી આયા.
એટલે જીતુભાઈ કુંડને તો વાગ્યું છે કે પેટું સોડ્યું તો
એટલે ફોન તો મૂળો મર્યો.
શું પણ તમારે
અલ્યા યાર મારા માસીનો પગ પાછો એમ તો વિચારો.
માસે પેલા કુંડ બાપડો આદર શિયાળો હોય
એટલે આમાં ભૂંડની જ પડી છે પગ ભાગ્યો એનું.
અલ્યા તમે દુખા હો.
કો બોલી લઈ લો.
અલ્યા ફોન હોય ને મોરો કર્યો છોકરે.
હા
હું ના કે પેલો ફોન કર્યો હોત ને વેરા ફેર તો તો હું કાકોજીથી સંતરા લેતો આવો.
હા હા જો મને તો કહેતો કે ખાલી એને ખબર પડશે તો ખાલી જીવા લઈ જી યાર.
ત્યારે આ અલ્યા અમે તો નેના હતા ને ગોમમાં એટલે લેબુ ને લેબુ નહીં રાખે.
મારે રહી ગયું કાકા. મારા કાકો કરે અમે તમારી વાતો આમ ટાઈમ.
તારે પછી
ત્યારે ખાલી આમ લેબુરી પાડે તો સંતરા સંતરા કરી તો ઘેર ટભો કરી નાખા અમે.
હારું હેડ છોકરા, તો આ બધા ના હોય તો બહાર માટલામાં તો પાણી ભરી નાખ અને મારે આ તિજોરીમાં તો બાટલો કાઢી દે તું
અચ્છા તિજોરી ફોન રાખો.
પાણી.
હા તારે
લા એવું નહીં, ફ્રીજમાં નેસલા ખાનામાં લુગડા ભર્યા રહેશે કે એ બાટલો ફ્રીજમાં
હા
લો કાકા,
મેલેલો છે.
તાર શું મૂર્ખા વેળા કરો વળી તિજોરી વળી
આ ફ્રીજમાં છે તિજોરી મેલેલો છે.
તમે મૂર્ખા જવાયેલા હોય. એટલે જીતુભાઈ મોય કોઈ બાટલો રાખે તિજોરી?
લખાભાઈ એને વાયરિંગ ગોઠવ્યું છે, એમાં તિજોરી તમને ખબર ના પડે. એટલે આ ગટુભાઈ તમે, એટલે આ ગટુભાઈ તમે નહીં ઓળખતા હોય, આ તો ભાજા છે,
આ ગોદડા ના ઠકાણા નહીં ના શું હાલા
લો તમે પીવો, આ તો મસ્ત ફોન.
આ ભાજા છે.
બહાર થઈ જાવ ભરવા લાગે છોકરા પીરે આવ્યું.
નકર એ તો વાયરિંગ ગોઠવ્યું છે, કાના હોય તો વાયરિંગ ગોઠવ્યું છે.
અને તાર ચમ એટલે વધવે ને
એ તો જશે એને પિયર જ્યાં ત્રણ દાડા થઈ ગયા તો
એટલે જીતુભાઈ
શ્યાં યાર
તારે ત્રણ દાડા ના થયા તેમાં તો આ છોકરાને બે હાશે રોજી ખર્ચ થઈ છે, આ પાપડીઓ વેણવા છે તેમાં તો આ બધા ડખા થયા તારે.
અરે તાર મૂર્ખા, તારે મને કેવડાય ના? મારે યાર માસે પૂછારે, તને ખબર નહીં પડતી? હું ક્યારથી યાર ટીપીને આલવા આવું?
પૂછો નહીં રાખતો હું. આ તો સણાની શીશરી બાફી.
અરે એવો કોરાનો ખોરાક ના હલાય, એ કોણ ખાય?
તમે ઈ જ કીધું આ તો બેન
લેબુજી, મને તો લાગે હોય ને એમ ડોશી ધોકો છોડીને જતા રહે.
શાકભાજી નથી શું ખવડાવે?
બોલો, આ કુંડની
લા આ વળી શિખર કોઈ હમાસા લેવા આવ્યું શિખર ડોશીના બોશીના કોસા કાઢવા આવ્યું છે શિખર એ?
બધા લેબુજી, આમ હાસી વાત નહીં લાગતી હો?
અરે ના શું? અરે આ તો બાપરે, અરે હું મારા માસીને ઓળખું.
શું ઓળખો તમે? તમારા માસી બે એક જેવા છો, તમે ના માનવાનો. તમારા ડોશી અને એક જ છે કે
ત્યારે યાર આવું ના કહેવાય.
શું ના કહેવાય?
ત્યારે હમાસા લેવા આવ્યા તમે યાર, દુઃખની વાતો તો કરતા નહીં, બધી નોખી નોખી વાતો કરો.
તમે તો મનાતું. અને ચા મેલાય કોણ? ચા મેલાવો ને, ચા મેલાવો યાર. કાધું નહીં, હું કાધા વગર આયા રહું બારી બારી.
ચા ચા તો મેલશે કોણ?
દૂધ નહીં.
વાને તો વાને તો કોઈ કુંભાનું કુંડું આવડતું નહીં મને તો.
ચમ શું તાર બાપ બેટો બે બે ઠોઠ ને ઠોઠ આવા જેટલી ઘણા રહેવા. ચા મેલતો તો શીખો યાર, વધે આવડે ને ચા મેલતે ના આવડે.
અરે મને જીતુભાઈ ફોન કર્યો એટલે મુએ ભર આ જો સાથે પેલા બંધુ બંધ બે ના જીતુભાઈ કીધું આવું હે.
તમારે તો સીધે પૈસા લઈને જો દાવો કઈ સર હોતું જ નહીં. કજી જિંદગી મેં બંડી પહેરી ઉડ્યા આવો.
આયા મને લાગે છે ને, આયા મને લાગે પૈસા ભેગા કરવાનું ને કરવાનું છે ને પહેરણ પહેરવાનું ભૂલી જાય.
અરે બંડી હતી યાર.
મને લાગે કાઢવાય પડશે ઓમ ને ઓમ બોલ, મને એવું લાગી રહ્યું હોય.
હાસી વાત છે. આરા બંડી બંડી તમારે
અલ્યા ગટુભાઈ એવું નહીં, આ તમારા અમાસા લાયા.
અરે
જીતુભાઈ હું ફોન કર્યો કે હરજુ કે ભૈયા કે આપણા અમાસા લાયા હતા હું કરા કે ગટુભાઈ કે ભૂંડે વગાડ્યું છે.
હા
અરે હું તારે બંડુ પે એવું ને એવું હું કરી તારે તરત જતા રહો.
હા, ના ના, સારું સારું ભાઈ, તમે બધા ભેગા થઈને આયા ને એ મારા માટે ઘણું છે.
જો ના, મારે હવે જઈને ખાવું હે.
હા,
અને શું કહો એલા જીતુભાઈ, બોલો હમણાં કોક કરીને આવશે ને.
પૈસા પૈસા રૂપિયા કરીને આવે.
આવું જ પડે.
જો તારો મારો ફોન પેલા બહાર પડે, હું લેતા આવું. રાખતો કેટલી પડાવી છે આ વખતે ફોન ચાર્જ મિલીને આવ્યો.
લખાભાઈ ઓય વાત
હા,
હું તો જીતુભાઈ ફોન કર્યો ડાયરેક્ટ આવ્યો ગુલાબ ખોલ લેવા નહીં ગયો. શું કરવું હોય ચમ ચમ કરવાનું
મારા પાસે પણ બાર ફોન હું ચાર્જ મિલીને આવ્યો, હું લઈને આવું. તમે દીકરા વાતો કરો, હું તરત આવું.
શ્રી ચેટલા ચેટલા હે આવા આવા.
શું જઈ રહ્યા, શું લેવા ગયા?
પૈસા લેવા દે પૈસા.
હા લા ભાઈ, પૈસાની કોઈ જરૂર નહીં, હું તો ભાવનો પૂછ્યો છું ભાઈ. પૈસા તો આજ છે કાલ નહીં ભાઈ.
એટલે માસે યાર તમે કોકને આલ્યા હોય એટલે કોક આલે કે યાર.
જો તારે કોઈ હાલત ના હાલત હોય. આ દેખાય આ તો લે લાખ રૂપિયા
હા
અરે આમાં કોઈ વાતે વાતે ને આલવાના હવે બોલાવવાના પૈસા.
આ તાર મફત થોડા આવે. લ્યો, આ સો રૂપિયા હી અને રાખજો.
હા હા,
સો રૂપિયા આવી શું કીધું ખોવાના પાછા.
એટલે કોઈ તમે નહીં હજાર રૂપિયા આલ્યા
સો રૂપિયા કોઈ મફત નહીં આવે, જેટલી મજૂરી કરો તાર સો રૂપિયા ભાડા ખબર હે?
તાર તમાર ડોશી મોદો પડે તો ત્યારે એને આલ્યા હશી, એને ગઈ આલ્યા કે સો રૂપિયા આલ્યા અમે.
હા, એ તો શી કે કેટલા આયા મને જ ખબર નહીં.
એ બધું ગાવા ના હોય ત્યારે
આ ડોશી તો મને ચો આલે પાછા કરજે, એ તો લઈને જતી રહે પિયર, થોડા વધારે પૈસા હાથમાં આવે એટલે ડાયરેક્ટ પિયર.
ત્યારે પછી હારું હારું તો તમે જો ને અમે બે જણા હવે આવો
અમે આવવાનું છે.
એ હારોડો.
હો.
તો જીતુભાઈ
તારે હું શું કહું, હવે આ છોકરો માસીને બધું આ શીશરમ બિશરમ ના ખવડાવશો અને ના હોય ને તો કાલ મારી ઘરે આપજે.
બોલો.
હું આખું ટિફિન સારું ભરી આવેલો, ગુંદ બુંદ ભરીને આલો કે શિયાળાનું ખવડાય.
ડોક્ટરે મને ડોક્ટરે મગ ખાવાનું કીધું એ.
મગ ખાવાનું કીધું એટલે પછી શીરો ઊનો ઊનો ખવડાય ને તો હાથ હમું થાય.
હા હા,
એટલે ભાઈ શીરાનું તમે નત કહો ને કે હોમી આવે છે ઉતરેણ કે એ જે આયો સાઠમાંથી ગાડા આવે તો કૂતરા નો ખવડાવે એવો છે મને.
હા ના ના એવું ના કરતો યાર, મારા માસી યાર એવું ના કરવાનું.
ચાલે તો શીરો જ કેવાય, શું કહેવાય?
છોકરા તને તો ખબર પડતી નહીં લ્યા.
તારે
તારો બાપ બીમાર પડે તારે કેટલી સેવા કરવી પડે.
એટલે લેબુજી આપણે હવે હેડશે.
ના હાલો કોક પછી હું તો લઈ લેવા રે બંડી ગઈ ના આવ્યો.
અરે પૈસા તો મુએ ઉતવારમાં ઉતવારમાં આવ્યો.
હમ
આ શી કે કેટલા હે, આ હાઈટ રૂપિયો હે, આ શક્તિ હવે ભક્તિ તારે હાલું રે.
હમ તો મને એ હાલો, હું મને કહેતા હા કે વીસ તો હાલો તમે હેડે.
એટલે કે તમે લઈ આવો કે
પણ તમારે ફોન કરવો પડે કે મોટા તરત બંડી કરીને આવ્યો હો.
કીધું તું કે યાર અમાર માસીનો પગ પાડ્યો હે.
અને આપણે તમે તો તારે તારે આવો હું તરત જાઉં એવું બંડુ કરીને આવ્યો સાથે પેલા નહીં લે.
ત્યારે યાર કાલ મને તો ફોન કર્યું કે કે યાર તમે તો કેવા માણસો લાવો.
લો ભાઈ લો અમે જાઓ હવે.
હા, અલ્યા લેબુજી ચાલશે એટલે બધાના ના બોલો.
બે ના ના એ થોડો બોલવામાં તો હોય આવો.
યો તો માસી આ મેરું ના મારતા, આ તો જે નીકળ્યા એ આલ્યા રહે.
હા,
શું કીધું? અને છોકરા ખવડાવજે અને ગુણ ને ગુણ જુએ ને તો મારે અહીંયા આવજે
ખાધું પાછું હો છોકરા ખવડાવજો પાછું.
હારો હારો.
હો. એ હારું.
લે આવો મને આવો.
એ હારું ભાઈ આવજો તાર હો.
હા હા.
કેટલા છે કાકા?
હમણાં બેસતી પણ તું થોડોક શેઠો.
આ બાપલું બાપલું થી આલો થોડું વચ્ચે પૈસા ગણો.
એકસો સાઠ રૂપિયા હે કે ના હોય તો છે ને એકસો વીસ રૂપિયાનું વહેલા મારે દાડો ઉગતો પે કચેરી જોઈએ, બરોબર?
હા, હું ખાયો.
બે જણા આપણે ભેગા ખા હક અને ચાલીસ રૂપિયા છો કાલ વળી કોક બીજું લાંબા કોમ આવશે. નકર કોમ કરજે, આ ચાલીસ રૂપિયા છે ને કેરી રસ લાવજો ને યાર, મસ્ત મજા આવી જાહે.
હા હા હા. શું લેટવા કરો? શિયાળો છે હાલ.
હે, શિયાળામાં કેરી રસ ના મળે?
હા, કોઈ ના મળે હવે, ઉનાળા હોય.
હે
કાકા હાસુકલો પગ ભાજી નાખશે.
ઉઠ, ઊભું થા તું, પગ ભાજ્યા.
બધા હગા વાલા આવશે, મારા મમ્મો તો આવે ને પાંચસો નોટ જ આલે બોલાવનાર.
અલ્યા મોનસૂન તારા મોમે કજી પચાસ રૂપિયાની નોટ નહીં આલી મને. હું અહીંયા તું તો હમણાં કાઢ્યો છે ને. ઉઠ તું, ઉભો થાય પેલા જાય પેલા સણાન બાફેલા શીશરું બાફેલું પડ્યું લેતા જાય. અત્યારે હીરું ખાઈને ઊંઘવાના દાડા છે મારે.